Girsomnath જિલ્લામાં આગામી દિવસોમાં તાપમાન વધવાની શક્યતાને ધ્યાનમાં રાખતા જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં વિશેષ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે માહિતી આપી હતી. તેની માટે માહિતી આપતી વખતે તેઓએ કહ્યું કે જિલ્લા કક્ષાએ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીને નોડલ અધિકારી બનાવવામાં આવ્યા છે. તાલુકા કક્ષાએ સંબંધિત આરોગ્ય અધિકારીઓને જવાબદારી સોંપાઈ છે. તમામ આંગણવાડી, શાળા અને કોલેજોમાં વિદ્યાર્થીઓ માટે ORS અને પાણીની વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવ્યું છે.
રાજ્ય સરકારશ્રી આ વખતે બહુ ચિંતિત છે, કારણ કે હીટવેવની આગાહી છે અને આગામી 2 મહિના સુધી સખત ગરમી પડવાની શક્યતાઓને ધ્યાને લઈને એડવાઇઝરી જાહેર કરવામાં આવી, જેના અનુસંધાને ગઈકાલે સીએસ સાહેબે એની વીસી પણ લીધેલી. એમાં જે અમને સૂચના મળે એના અનુસંધાનમાં આપણે જિલ્લા કક્ષાના અધિકારીઓની બેઠક બોલાવે. આપણા જિલ્લાના નોડલ અધિકારી તરીકે આપણે સીડીએચઓની નિમણૂક કરેલ છે અને તાલુકાના નોડલ તરીકે આપણે જે તે તાલુકાના જે મેડિકલ ઓફિસર છે, ટીએચઓ છે, એની નિમણૂક કરેલ છે. આપણે ખાસ કરીને પરીક્ષાઓ ચાલી રહી છે તો 10 વાગ્યા સુધીમાં આ પરીક્ષાનું કાર્ય પૂરું થઈ જાય અને બાળકોને તડકામાં બેસવું ન પડે, બેસવા ન પડે તે માટેની પણ સૂચના આપવામાં આવેલ છે. દરેક સ્કૂલમાં અને આંગણવાડીમાં પૂરતા પ્રમાણમાં ORSના પેકેટ અને બાળકોને અને બચાવવા માટે, લૂથી બચવા માટે શું શું કરવું જોઈએ તેના સમજ આપવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારમાં દરેક વીસીને અહીંથી સૂચના ગઈકાલે અમે ડીડીઓને સૂચના આપી હતી, ડીડીઓ દ્વારા દરેકને જાણ કરવામાં આવેલ છે અને એની જે માર્ગદર્શક સૂચનાઓ છે ગ્રામ પંચાયતના નોટિસ બોર્ડ ઉપર પણ લગાડી દેવામાં આવેલ છે. આપણા જે આરોગ્ય કેન્દ્રો છે એમાં એક ખાસ બેડ રિઝર્વ પીએચસીમાં રાખવામાં આવેલ છે, જે લૂથી કોઈને જો સંક્રમિત થાય તો એને તાત્કાલિક સારવાર મળે એટલા માટે છે. આમ આપણે પૂરતું આયોજન છે એ કરી દેવામાં આવેલ છે. આપણે જીઆઈડીસીના અધિકારીઓને અને દરેક જે મોટા યુનિટો છે તેને સૂચના આપેલી છે કે જ્યાં બોઇલરનું કામ ચાલતું હોય કે ગરમી અંદર એક બારે ગરમી હોય અને અંદર પણ થતી હોય તો પૂરતી કાળજી લેવી, બને ત્યાં સુધી બપોરના ટાઈમે આવું કાંઈ યુનિટ જો બંધ રાખવું પડે તો બંધ પણ રાખવું, એવા દિશા નિર્દેશ પણ તેઓને આપી દેવામાં આવેલ છે. અને જ્યાં ખાસ કરીને સ્ટોરેજ થાય છે, જેમ કે ઓક્સિજનના બોટલો ભરેલી હોય, કોઈ આગ સાથેનું કામ થતું હોય અને પોતાના જે વાયરિંગ હોય એ પણ ચેક કરાવી લેવાની તમામને સૂચના આપી દેવામાં આવેલ છે.